નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. કુબેર ડિંડોરે દ્વારા જે છે એ ભાર વિનાનું ભણતર આ સ્કીમ જે છે લાગુ કરી દેવામાં આવી છે. હવે વિદ્યાર્થી મિત્રોને જે છે એ એકમ કસોટી આપવાની રહેશે કે નહીં એના વિશે સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે કુબેર ડિંડોરે દ્વારા આપી દેવામાં આવી છે. તો એના વિશે પણ આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. આખરે 6 વર્ષ જે છે માસિક ત્રાસ આપ્યા બાદ વિદ્યાર્થીઓને હવે આ એકમ કસોટી રિગાર્ડિંગ બહુ મોટી ઇન્ફોર્મેશન જે છે બહાર પાડી દેવામાં આવી છે અને નવા નિયમો જે છે લાગુ કરી દેવામાં આવ્યા છે. અને આ નિયમો 2025-26 એટલે કે જૂનથી જ્યારે નવું સત્ર ચાલુ થશે ત્યારથી જ આ નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે એ મળી રહે. અને નવી શિક્ષણ નીતિ અનુસાર હવે તમારે કઈ રીતે એક્ઝામ આપવાની રહેશે એની પણ આની અંદર ઇન્ફોર્મેશન આપેલી છે. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જુઓ, જેથી તમને સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે એ મળી રહે. navi shikshan niti 2025 જે છે લાગુ કરી દેવામાં આવી છે. એકમ કસોટી જે છે એ બંધ કરી દેવામાં આવી છે અને આની બદલે હવે કઈ એક્ઝામ લેવાશે એના વિશે પણ વાત કરીશું. અને આની અંદર 40,000થી વધુ સ્કૂલોના જે શિક્ષકો હોય અને બાળકો બંને આનાથી ત્રાસ પામી ચૂક્યા હતા અને આખરે આના જે છે નિર્ણય લેવામાં આવી રહ્યો છે. વિદ્યાર્થીને મોટી રાહત જે છે એ આપવામાં આવી રહી છે, જેથી વિદ્યાર્થી મિત્રો ભાર વિનાનું ભણતર તરીકે જે છે એ સારી રીતે પોતાનું ભણતર પૂરું કરી શકે. અને કુબેર ડિંડોર દ્વારા ઓફિશિયલ નોટિફિકેશન જે છે કહી શકાય અથવા ઓફિશિયલ ઇન્ફોર્મેશન આપી દેવામાં આવી છે. રાજ્યના શિક્ષણ વિભાગમાં અંધેર નગરીને ગંડુરાજનો માહોલ હતો. 6 વર્ષ સુધી વિદ્યાર્થીઓને માનસિક ત્રાસ આપ્યા બાદ હવે આખરે એકમ કસોટી જે છે એ બંધ કરી દેવામાં આવી છે. રાજ્યની 40,000થી વધુ શાળાઓના શિક્ષકો હજારો કલાક માનવ શ્રમનો વેડફાય કર્યો હતો. કેમ કે 40,000 સ્કૂલોમાં જે છે એ અઠવાડિક, પખવાડિક અને માસિક આવી રીતે 3 વાર એકમ કસોટી લેવામાં આવતી હતી, જેના લીધે 40,000થી વધુ જે સ્કૂલો છે એના શિક્ષકોનો ટાઈમ વેડફાતો હતો. સાથે સાથે બાળકોને પણ બહુ જ આની અંદર તકલીફ પડતી હતી. ખાનગી કંપનીના લાભાર્થી એકમ કસોટીનું તૂત ચલાવાયું હતું, પરંતુ હવે જે છે એ આ જે છે બંધ કરી દેવામાં આવ્યું છે અને અંદર 40,000થી વધુ સ્કૂલોની આનંદીથી જે છે એ આઝાદ કરી દેવામાં આવ્યા છે. શિક્ષકોના 3 દિવસ એકમ ટેસ્ટમાં જ જતા હતા. શિક્ષકોના 3 દિવસ મીન્સ એક મંથની અંદર 3 દિવસ તો શિક્ષકોને ખાલી એકમ કસોટીની અંદર જ જવા દેવા પડતા હતા, પરંતુ હવે આ નિયમ જે છે બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ તમે એ જોઈ શકો છો કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020નો એક મોટો ફાયદો ગુજરાતભરની સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં ભણતા લાખો વિદ્યાર્થીઓને મળવાપાત્ર છે. શાળાઓ દ્વારા લેવાતી એકમ કસોટીઓ બંધ કરવાનો સરકારનો નિર્ણય લીધો છે અને આ ઓફિશિયલ ઇન્ફોર્મેશન જે છે એ કુબેર ડિંડોર દ્વારા જ આપવામાં આવી રહી છે. અને આ જે છે એ હવે જૂનમાંથી જ્યારે નવું સત્ર શરૂ થશે ત્યારથી જ આ જે છે નિયમો એ લાગુ પડી જવાના છે. આ કસોટીઓ છેલ્લા 6 વર્ષથી અઠવાડિક, પખવાડિક અને માસિક એમ 3 વખત લેવામાં આવે છે. આ તમામ ટેસ્ટ આગામી જૂનથી શરૂ થનાર શૈક્ષણિક સત્રથી આ લાગુ પડશે. મીન્સ હવે એકમ કસોટી જે છે એ સ્કૂલની અંદર લેવામાં આવશે નહીં.
આનંદ જે છે, ધોરણ 12 સુધીના તમામ વિદ્યાર્થીઓ જે છે એ એમને અત્યાર સુધી એકમ કસોટી આપવી પડતી હતી. 1થી 12 તમામ વિદ્યાર્થીઓ અત્યાર સુધી એકમ કસોટી આપી રહ્યા હતા, પરંતુ હવે એમને આપવાની રહેતી નથી. વિદ્યાર્થીઓ પરનો ભાર જે છે એ ઉતરી ગયો છે. navi shikshan niti 2020નો એક મોટો ફાયદો ગુજરાતમાંની સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં ભણતા લાખો વિદ્યાર્થીઓને થવા જઈ રહ્યો છે. આ સેમ ઇન્ફોર્મેશન જે છે એ આપી છે. ત્યારબાદ તમે એ જોઈ શકો છો, એમને ડિટેલમાં પણ ઇન્ફોર્મેશન આપેલી છે કે આ નિર્ણયનો અમલ રાજ્યની 40,000થી વધુ સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં લાગુ પડશે, જેને કારણે લાખો વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો ભાર વિનાના ભણતરનો અહેસાસ માણી શકશે. કેમ કે એક મંથમાં 3 એક્ઝામ એટલે તમે જોઈ શકો છો કે બાળકમાં કેટલું જે છે ડિપ્રેશનમાં હોઈ શકે અથવા સ્ટ્રેસમાં હોઈ શકે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે હાલમાં જુઓ કે આ મુદ્દો કમિટીએ કરેલી ભલામણના સ્તરે છે, પરંતુ ખુદ શિક્ષણમંત્રી કુબેર ડિંડોરે જાણે કરી દીધું છે કે નવી એસેસમેન્ટ મેથોડોલોજી જૂન 2025થી દાખલ કરવામાં આવશે. આ નવી પ્રથા નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ મુજબ રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકારે આ ફેરફાર માટે માર્ચ મહિનાના પ્રથમ સપ્તાહમાં એક કમિટી રચેલી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા 6 વર્ષથી આ બધી કામગીરીઓ ગાંધીનગર કક્ષાએ વિદ્યા સમીક્ષા કેન્દ્ર હસ્તક થાય છે. નવી વ્યવસ્થાઓ આવતા હાલમાં શિક્ષકો પર જે વધારાની કામગીરીનો બોજ છે તે પણ ઘટી જશે. અત્રે એ પણ ઉલ્લેખનીય છે કે હાલની આ એકમ કસોટીના સ્થાને એસેસમેન્ટ માટે જે નવી વ્યવસ્થાઓ આવશે તે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ સાથે સુસંગત થશે. હવે આની અંદર ચેન્જીસ કરવામાં આવશે. આના બદલે જે છે એક ઇઝી વે જે એ બહાર પાડવામાં આવશે અને એનાથી અસેસમેન્ટ જે છે એ બાળકોનું કરવામાં આવશે. હાલે એસેસમેન્ટ પદ્ધતિનો શિક્ષક વર્ગમાં ઘણા સમયથી વિરોધ ચાલી રહ્યો હતો. પાછલા 6 વર્ષ દરમિયાન ઘણો વિરોધ થયો છે. જો કે નવી એસેસમેન્ટ વ્યવસ્થાઓ કેવી હશે તે વિગતે હવે નક્કી અને જાહેર થશે. હજુ નવી એસેસમેન્ટ પ્રોસેસ કેવી હશે એના પર પણ આની અંદર ઇન્ફોર્મેશન આપવામાં આવશે. હજુ ખાલી એમને એવી ઇન્ફોર્મેશન આપી છે કે આ બંધ કરી અને જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જે છે એના અનુસાર જે છે હવે એકમ કસોટી બંધ કરવામાં આવશે, પરંતુ નવી એસેસમેન્ટ પ્રોસેસ જે છે એ હજુ લેવામાં આવી શકે છે. તો એના રિગાર્ડિંગ પણ જ્યારે ઇન્ફોર્મેશન આવશે ત્યારે સૌથી સચોટ રીતે જે છે તમને પૂરી પાડવામાં આવશે. Thank you so much for watching.